સીતારામ બધાયની. તો જો આ આંબા આવે ગયા, બધા આંબા આવી રીતના ફૂલ આવે ગયા ઉપરની બધાયમાં હે. આ હેઠી ડાળી હે હાવ, આમાં આ ડાળીમાં મલક વરહ વરહ કેરીયું આવે. ને આ આંબો હે તો આય આવે ગયો ફૂલ. આ રાવણો હે બહુ મોટો જબર હે. એ રાવણ આવે એટલે મોટા મોટા રાવણ આવે ને એ જો આમાં આવે ગયો મોર, ચા મોર હે. આ ડાયરીમાં જા રહ્યા મીઠો આગળ પકડે હમ ફોકસ ન થાય. આ હે ને એ મોર હે, આ આ હે ને આ ડાયરી બધા આ બધી ડાયરી ફૂટવા માંડ્યા ઉપર જવાના તો આ બધી એમાં પર્વતામાં ત્રણ થોકી આવ્યા હતા રાવણા. એક દાણ આવ્યા મોટા મોટા થઈ ગયા એટલે પાછા આવ્યા અને ઈ થઈ ગયા મોટા, એ પછી પાછા ત્રીજી ઓલામાં આવ્યા. પણ પછી ત્રીજી દાણ આવ્યા હતા ને ઈ તો રાવણા એટલે આવ્યા હતા, પણ પછી આજે વાવાઝોડું આવ્યું ને એમાં બધાય ખરે ગયા. ને રાવણા થાય એવડ્યા એવડ્યા કારા કારા મોટા હા રાવણા, પાકે એટલે તો મીઠા એવા હોય. પણ પછી આવ્યું હતું ને વાવાઝોડું, એમાં હાવ પથારો થઈ ગયો હતો. ને આ આંબો હે ને એ દેહી હે, જો આ આવે ગયો. ને આમાંય કેરીયું દેહી છે, પણ મોટિયું મોટિયું કેરીયું આવે આમાં. આમાં કેરીયું આવી ને મોટિયું થાય ને ત્યારે તમને દેખાડે એવડ્યું એવડ્યું કેરીયું દેહી હે ને પાકે એટલે મીઠિયું એવ્યું થાય. પછી દેહી આમ કેરીમાં હા આવતો હોય ને હા આવડે, હા આવે. એટલે આપણે કેસર ખાતા હોય ને કેસર કેરી, એની આ જરાક હા આવે તે મેળ ન આવે. બાકી પછી આ મજૂર હે ને એની અમે દે દઈએ તો એ તગારા ભરે જાય, એટલું પરવા કેરીયું તગારા ભરે જતા ને એવડ્યું એવડ્યું કેસર કેરીનું તો કંઈ ન આવે, એવડ્યું મોટિયું કેરીયું મીઠિયું એવ્યું, પણ હા આવે ને એટલી પછી કોકની મેળ ન આવે. એમાં એવાર એટલું આવી છે કેરીયું. જો શિયારી વાહો આવે ગો મોર. જો એ મગોટું ભરવું ભેહુંને નાખે દે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ ડાયરાની. જો બપોરાનો ટાઈમ થયો, ચાલુ કરી દઈએ ધીરે ધીરે.
જઈ ભજીયા કરી દઈએ તે ખાઈ. હમણાં નથી કર્યા જઈને બટેટા વાળા ભાવે ને એને તો કરીએ, થોડા કરી દઈએ.
જય હાટુ
એક બટેટું મળે.
ચા બટેટા મળીએ ને આસો આસો લોટ રાખી દઈએ. મીઠું ને હાંજીના ફૂલ બે નાખો ને, ફૂલ નો તેલ થઈ જાય, માપનું તેલ થાય ને તાર નાખીએ તો ધીરે ધીરે બટેટા હાવ સડાઈ જાય. ને તો શાખે આમાં બટેટા હે ને હેઠે ઘરના વટાણા,
એક બીજી જાતની
હા, ને એક એક બીજી જાતનું જે હે ને શાકભાજી.
ખબર નહીં એનું નામ તો કાં હોય, પણ ઓલું હે રાજમા જેવા હે, પણ ઝીણી હે, સોરી જેવું લાલ કલરનું પાકે તાર લાલ ખાતા હે વાયવાન તારે.
હા, ઈ આ રાજમા તો નહીં હોય ને?
રાજમા તો મોટા થાય ને, આ તો ઝીણા ઝીણા ઉતા વાયવાન તારે સોરી જેવા.
હા હા, ઈ નાખ્યા, ઈ શાક બનાવવાના બધા દડા થયા એટલે તો ઉફે ઉફે. આ થોડોક ઓલો હાંજીના ફૂલ નાખીએ એટલે ઉફે ને. હા લે,
પછી એક બટેટું એ ધોવાને ઓલું કરી નાખી લાંબુ લાંબુ,
હા
એટલે
હા હા, આ જો જય છે ને, જય ને આઈને બે બેઠા ને જય પાપડ વણે. હે જયું? હા લે જય તા પાપડ વણે. ચા ઉફે ઉફે મોટા મોટા થાય. જો આ કેટલું ઉફું ભજીયું.
જોઈને ફોટો
જઈને ફોટો પાડ્યા. હા દીકો આવા હો. એ લોટ હોય તો થોડાક બીજા કરે નાખી.
જો એવું બનાવ્યું, થોડુંક એક પાણી નાખ્યું હતું ને બીજી ખાંડ નાખી, એટલે દૂધ નાખ્યું ને ખાંડ નાખી એમ ઉપરથી દૂધવાળ્યું કર્યું. એરસીનો ભૂકો કરીને નાખ્યો, એવું કર્યું.
ચા માખીનું મશીન હે ને, હા માખી હા ભરાઈ ગયું ફૂલ. તેને બાય ઠલવવી. હાલો એક ડેટકું મરે ગયું, બીજી બધી માખી અને બીજું જ્યાં એઠિયું પડે છે એવા આખું ભરાઈ ગયું. તેણી આને કાઢે બાય ઠલવી નાખે, તો બંધ કરી દે. મારે પીન નાખે તો શોર્ટ આવતો હોય, બંધ કરીએ ને તો જરા જરા ચારી જવા પસવાડે એટલી પડી. હું તો પછી સાલો હોય ને તે હટાડા નહીં રાખે. હા જોજો તો આગળ મલક નીકળે પડીએ. એટલું તો કાયમ વારા નથી હેઠિયો તે હંજવારી કાઢે હેઠિયો તે એટલું માખ્યું તો કાયમ વરાય. એટલું આમાં તો વિચાર કરો કાયમ કેટલું માખ્યું મરે, તોય એટલું ને એટલું ઘરમાં થાય કે હે. પણ તોય અમારે ત્યાં મશીન હે ને તે ઘણ્યું હરવ્યું હે. એક ડેટકું મરે ગલ પડી દેખાડા હું તમને આગળ ચાર્યું ડેટકું.
ડેટકું ઢેટ ગરોડી ગમે એ આવે ને મર મરે જાય. મને બીક લાગે કે શોટ આવતો અહીં તો પણ નતા આવતો. જોતા ખે આખું ભરાઈ ગયું. માખીનું મશીન હે, એમાં એટલું માખીયું મરે ભરાઈ ગઈ. ઢગલો માખીઓનો. એનો પગ ડેટકાનો આવે ગયો તો નથી નીકળતો. ડેટકું આવે છે. ડેટકાને પહેલાં કાઢા, પછી આની કાઢા. પેલા તો પકડે આ ડેટકું હલવાઈ જાય. ત્યાં હલવાઈ ગયું તો આ નથી નીકળતું. આહા, નીકળે ગયો. એટલું માખ્યું હોય ને તગારામાં નાખે, ઉકાળામાં નાખે તો જવે ખાતર થઈ ગયું એકદમ. સાફ કરી નાખવાનું. હવે એટલી પાછું સડાવી દેવાનું. થોડાક થાય તો ભરાઈ જાય પાછું. કુપડી તો અંદર પડ્યા, આમાં ભરી ચાલો એટલું મરી ગયું. હવે તો પડ્યું વા મૂકે દા પાછું એ મશીનને ચાલુ કરે દા. વારે નાખા. હા, એટલું એટલું તો કાંઈ હંજવારીમાં વરે તો એમાં ઉડે છે.
સડાવે તે પાછું હશે. થઈ ગયું ચાલુ.